જય દ્વારકાધીશ મિત્રો. લઈ લ્યો આ ડ્રાઈવરોનો હબ કેમ કહેવાય, એકબીજાને ખંભે બેસીને હાયલા જતા હોય હો. આને કહેવાય ડ્રાઈવર. હું જઈ લ્યો તો ડ્રાઈવર રીએ, નકર ડ્રાઈવર રીએ ડ્રાઈવરને ખંભે બેહાડીને રાખવા પડે. લે આમ જઈ લ્યો, આને ખંભે બેહાડીને ચા પીવા લઈને જાય. આ ચા જો માં પડ્યો હે ને ચા પીવા જાય તો ઓલો કે ખંભે બેહાડીને લઈ જાય તો ચા પીવા આવું, નકર નથી આખું મશીન લે, કે વહી જાઉં લઈ કે. એટલે આજે આને ખંભે બેહાડીને લઈને જાય. લે આ બીજો જોજો આખી સોટીયો ઓલા જોજો જોજો આગળ બીજો સોટી જાય, જો જાય જો જાય જો જાય. એ એ ભાઈ આમ ના હાલે, એ એકને ખંભે બેહાડે ને એકને ના બેહાડે ભાઈ ના હાલે. બે ભાઈ એ ભાઈ પક્કા એમ ના હાલે યાર, એ ગાયરું એમને એમ ના હાલે યાર, એમ થોડું હાલે. તમે એકને બેહો ને એકને ના બેહો એમ કામ પૂરું થવા આવ્યું ને માકો લઈ આવ્યો સમજ્યા, કામ બધું પૂરું થવા આવ્યું. જો ભાઈ જો જો ઓલા રદાને દુઃખ લાગી ગયો. એ એ માં મુકા એના દિલને યાર ઠેસ પૂછ એવું શું કામ કરે તું? એકવાર ખંભે બે હાલે, એકવાર બે હાલે, જો બે બે એકવાર બે જા. હા હા વાહ માથે બે જાય ત્યાં થોડું બે ગઈ. આ સડી ગયા, આ સડી ગયા, સડી ગયા. એ એક વાર બે હાલે, હરકો બેહવા દે. તાળી તાળી ક્યાં ખાઈ બનાવો છો? હવે હાલો સા પી લે બીજું કઈ. આ કેટલા વાગ્યા? અટાણ મેં સા પીવા આવી ગયેલા, ક્યાંથી ભેરું થાય આ? ભગવાન રે વાત આસરા દાદા માતાજી.
બસ હવે બંધ.